હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત રાજ્યમાં પોલીસ વિભાગમાં જે પોલીસ કોન્સ્ટેબલની પ્રથમ ફેઝની જે ભરતી થઈ ગઈ છે તેમજ જે ભરતીની પ્રોસેસ ચાલુ છે, જેમાં ફિઝિકલ તેમજ લેખિત એક્ઝામ લેવાઈ ગઈ છે, પરંતુ ફાઇનલ રિઝલ્ટ બાકી છે. ત્યાર પછી જે બીજા તબક્કાની પોલીસ કોન્સ્ટેબલની ભરતી થવાની છે તેના માટે એક મહત્વની અપડેટ આવી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તેમજ ગાંધીનગર જિલ્લામાં ધોરણ દસ પાસથી ગ્રેજ્યુએશન માટે કોઈ પણ ભરતી કોઈ પણ પરીક્ષા વગર ડાયરેક્ટ ભરતી કરવામાં આવી રહી છે. જે નવી ભરતી આવી છે તેના વિશે આપણે આગળ આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે ગુજરાત સરકારની દરેક સરકારી ભરતી રિલેટેડ તેમજ ગુજરાત સરકારની દરેક સરકારી યોજના રિલેટેડ તેમજ સરકારના જે નવા રૂલ્સ એન્ડ સર્ક્યુલેશન પરિપત્રો બહાર પડતા હોય છે તેની ઇન્ફોર્મેટિવ માહિતી રિલેટેડ વિડીયો બનાવી અમે આ ચેનલ ઉપર પોસ્ટ કરીએ છીએ, તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, રાજ્યમાં પોલીસ બેડામાં ભરતી મામલે હાઈકોર્ટ સમક્ષ ચાલી રહેલા કેસમાં ચીફ જસ્ટિસ ખંડપીઠે સરકારને વધુ એકવાર એવી ટકોર કરી હતી કે પોલીસ વિભાગમાં ભરતી માટે કેલેન્ડર બનાવો, જેથી નિયમિત રીતે ભરતીની પ્રક્રિયા ચાલુ રહે અને જગ્યાઓ ખાલી ન રહે. જ્યાં બીજી તરફ સરકારે કોર્ટને જણાવ્યું હતું કે હાલમાં કરવામાં આવેલી ભરતીનું પરિણામ સપ્ટેમ્બરમાં અને ફાઇનલ લિસ્ટ ઓક્ટોબરમાં અથવા નવેમ્બરમાં આવી જશે, જ્યારે કે ત્રણસો ને તેર બિન હથિયારી પીએસઆઈની જગ્યા માટે પ્રમોશનથી ભરાશે, જેની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. આ કેસની સુનાવણીમાં શુક્રવારે મુખ્ય સરકારી વકીલે કોર્ટમાં જણાવ્યું હતું કે પ્રમોશનલ ભરતી અને સીધી ભરતી બંનેની પ્રક્રિયા હાલ ચાલુ છે. સીધી ભરતીનું પરિણામ સપ્ટેમ્બરમાં જાહેર થવાની શક્યતા છે, જ્યારે પીએસઆઈ બિન હથિયારી બિન હથિયારધારી અને કોન્સ્ટેબલની શારીરિક કસોટી પૂર્ણ થઈ ચૂકી છે. તેના પરિણામે અનુક્રમે ફેબ્રુઆરી અને માર્ચમાં જાહેર થયા હતા. પીએસઆઈ પેપર બે લેખિત પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે. આ પરીક્ષા એપ્રિલમાં લેવાઈ હતી, જેમાં પચાસ હજારથી વધારે અરજદારોની જવાબવહી તપાસવામાં આવી રહી છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ ફાઇનલ લિસ્ટ ઓક્ટોબર અથવા નવેમ્બર મહિનામાં જાહેર થશે. પેપર ચેકિંગમાં મોડું થઈ રહ્યું છે તેનું કારણ તજજ્ઞ લોકો જલ્દી મળતા નથી. પહેલા તબક્કો પૂર્ણ થતાં જ બીજા તબક્કો બીજા તબક્કે કોન્સ્ટેબલની સીધી ભરતીની જાહેરાત થશે. જે સેકન્ડ ફેઝમાં પોલીસ કોન્સ્ટેબલની ચૌદ હજાર જે અથવા ચૌદ હજારની આસપાસ જે ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી હતી, આપણા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે સેકન્ડ ફેઝના પોલીસ કોન્સ્ટેબલની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, તે આ કોર્ટમાં જણાવેલું છે કે જે પ્રથમ ફેઝની જે એક્ઝામ છે તે પૂરી થતાં જ તે સેકન્ડ ફેઝની એક્ઝામની પ્રોસેસ છે તે શરૂ કરવામાં આવશે. તો મિત્રો, આપણે જે સેકન્ડ ફેઝની ભરતી પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે તે બે હજાર છવ્વીસમાં જાન્યુઆરી અથવા ત્યાર પછી જે નોટિફિકેશન છે તે જાહેર થઈ શકે તેવી આપણે આશા રાખી શકીએ. ત્યાર પછી આગળ આપણે વાત કરતા કોન્સ્ટેબલની સીધી ભરતીની જાહેરાત થશે. પ્રમોશનલ ભરતીમાં આજથી એક વર્ષ પહેલાં સાત હજાર સાતસો પચીસ જગ્યાઓ પ્રમોશનલ ખાલી હતી, જેમાંથી પ્રમોશનથી છ હજાર પાંચસો નેવ્યાસી પોસ્ટ ભરાઈ ચૂકી છે, જ્યારે બાકીની છત્રીસ પોસ્ટ ખાલી છે અને બિન હથિયારી પીએસઆઈની ત્રણસો ને તેર પ્રમોશનલ પોસ્ટ માટે છવ્વીસ જૂને જાહેરાત બહાર પડાય છે. હાઈકોર્ટે સૂચન કર્યું હતું કે સમયસર કેલેન્ડર ભરતી પ્રક્રિયા હાથ ધરાય તો જગ્યાઓ ખાલી ન રહે અને પ્રમોશનલ માટે પણ યોગ્ય ઉમેદવારો મળી રહે. તો કોર્ટ મિત્રને જણાવ્યું હતું કે આ અરજીમાં અરજીથી પોલીસ ભરતી બોર્ડ બન્યું અને તેને કાયમી સભ્યો પણ મળ્યા છે. સરકારી વકીલે કહ્યું હતું કે પોલીસ સર્વિસમાં સંબંધિત કેસો ટાળવા પણ કોર્ટ મિત્ર સાથે ચર્ચા કરવામાં આવશે. તો દર્શક મિત્રો, એક આ જે નવી પોલીસ કોન્સ્ટેબલની સેકન્ડ ફેઝની જે ભરતી છે તેના વિશે જે નવી અપડેટ હતી તેની મેં માહિતી આપી. હવે આપણે જે ગાંધીનગરમાં ધોરણ દસ પાસ ઉપરથી લઈ અને ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન સુધી જે પરીક્ષા વગર ભરતી ચાલી રહી છે તેની આપણે આગળ આ વિડીયોમાં વાત કરીએ. તો દર્શક મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો ઇન્ટરવ્યૂ સ્થળ જે જુદા જુદા નોકરી માટે જુદું જુદું સ્થળ છે, નોકરીદાતાનું નામ આપેલું છે, જગ્યાનું નામ આપેલું છે, શૈક્ષણિક લાયકાત છે તેમજ વયમર્યાદા છે અને ઇન્ટરવ્યૂની તારીખ છે. તો સૌપ્રથમ આપણે જે આજની તારીખ છે તેની આપણે વાત કરી લઈએ. જે ત્રણ ભરતીઓ તો ઓલરેડી પૂરી થઈ ગઈ છે. જે ત્રેવીસ તારીખ ત્રેવીસ તારીખવાળી હતી તે જતી રહી છે, જેમાં ત્રેવીસ તારીખમાં સ્વિગી ગાંધીનગર ખાતેનું સરનામું છે. સેક્ટર અગિયાર સહયોગ સંકુલમાં સેક્ટર અગિયાર ગાંધીનગર ખાતે ઇન્ટરવ્યૂ લેવામાં આવેલું હતું, જ્યારે જગ્યાનું નામ ડિલિવરી એક્ઝિક્યુટિવ હતું. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આઠ પાસથી લઈને બાર પાસ અને ઉંમર જે અઢારથી ચાલીસ વર્ષ હોય તે આમાં એપ્લાય કરી શકતા હતા. ત્યાર પછી ચોવીસ તારીખના છે જે તે ઇન્ટરવ્યૂ જતું રહ્યું છે. ત્યાર પછી અઠ્યાવીસ તારીખનું પણ જતું રહ્યું છે. તેમાં પણ સેલ્સ કન્સલ્ટન્ટ અને સેલ્સ એક્ઝિક્યુટિવ હતો, જેમાં પંજાબ હ્યુન્ડાઈમાં જગ્યા હતી તેમજ દિવ્યા ભાસ્કર ગાંધીનગરમાં જગ્યા હતી. ત્યાર પછી જે આજની પોસ્ટ છે દર્શક મિત્રો, ઓગણત્રીસ સાત બે હજાર પચીસ બારથી તે ત્રણ કલાક માટે ઇન્ટરવ્યૂ સ્થળની વાત કરીએ તો ડી માર્ટ સરગાસણ ગાંધીનગર ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી નોકરીદાતાનું નામ વાત કરીએ તો ડી માર્ટ ગાંધીનગર દ્વારા નોકરીની જાહેરાત કરવામાં આવી છે અને જગ્યા જે પોસ્ટ છે તેની વાત કરીએ તો કેશિયર છે, પેકર છે, હાઉસકીપર છે તેમજ સેલ્સ એસોસિએટની પોસ્ટ છે. જેમાં શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએટ છે તે આમાં એપ્લાય કરી શકે છે. અને વયમર્યાદાની વાત કરીએ આપણે તો અઢારથી તે પચીસ વર્ષ જે છે તે વયમર્યાદા છે. ત્યાર પછી આપણે જે ત્રીસ એટલે કે ગઈકાલે ત્રીસ સાત બે હજાર પચીસના દસ કલાકે જે ઇન્ટરવ્યૂ છે તેની આપણે વાત કરીએ તો ઇન્ટરવ્યૂ સ્થળની વાત કરીએ તો સી વિંગ, પ્રથમ માળ, સહયોગ સંકુલ, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે રાખવામાં આવેલું છે ઇન્ટરવ્યૂ. જેમાં નોકરીદાતા અને સરનામાની વાત કરીએ checkmate service, H D F C life, Hindustan security તરફથી નોકરી આપવામાં આવે છે. જ્યારે જગ્યા પોસ્ટની વાત કરીએ આપણે તો security guard, supervisor, railway gateman, agency business partner. તેમાં શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો ધોરણ દસ પાસ અને બાર પાસ જે લોકો છે તે આમાં એપ્લાય કરી શકે છે. અને ઉંમર મર્યાદાની વાત કરીએ તો એકવીસથી અઠ્ઠાવન વર્ષ જે લોકોના થયા છે તે આમાં એપ્લાય કરી શકે છે. ત્યાર પછી જે પોસ્ટ છે તે એકત્રીસ સાત બે હજાર પચીસના સવારે દસથી ત્રણ કલાક સુધી ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, જેમાં tech Mahindra Q C building, gift city, Gandhinagar ખાતે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તેમજ નોકરીદાતાની વાત કરીએ આપણે સરનામાની તો ટેક મહિન્દ્રા નોકરીદાતા છે. ત્યાર પછી જગ્યાનું નામની આપણે વાત કરીએ તો કસ્ટમર સપોર્ટ એસોસિએટ એસોસિએટની પોસ્ટ છે. જેમાં શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો કોઈ પણ શાખામાં ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને ઉંમર ઉંમર મર્યાદાની આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, એકવીસથી પાંત્રીસ વર્ષ જે લોકોના ઉંમર છે તે આમાં એપ્લાય કરી શકે છે. જેમાં વિશેષ નોંધ પણ આપેલી છે દર્શક મિત્રો કે ઉપરોક્ત તમામ ભરતી મેળામાં ફક્ત શારીરિક સશક્ત ઉમેદવારોએ પોતાના બાયોડેટાની નકલ તેમજ બોલપેન સહિત હાજર રહેવાનું રહેશે. જે ઇન્ટરવ્યુની તારીખ અને સમય તમે દર્શક મિત્રો અહીં કણે જોઈ શકો છો અને તેમના જે વોટ્સએપ ગ્રુપ અથવા ટેલિગ્રામ જે ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ, તેમાં તમારે જોડાવવું હોય તો તમે જે આ Q R code Q R scan Q R code છે તે સ્કેન કરી અને તેમાં જોઈન્ટ થઈ શકો છો. તો આશા રાખું દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને દર્શક મિત્રો, એક હવે નવું ફીચર્સ જે યુટ્યુબ તરફથી આપવામાં આવ્યું છે, હાઇપનું બટન, જે કમેન્ટ છે તેમાં તમને સાઈડમાં સ્ક્રોલ કરશો એટલે તમને હાઇપ દેખાશે અથવા જે લાઇક શેરનું બટન છે તેની બાજુમાં પણ હાઇપ દેખાતું હશે, તો ત્યાંથી હાઇપ ઉપર ક્લિક કરીને તમે અમને જે આ વિડીયો પસંદ આવ્યો છે તેના પોઈન્ટ આપી શકો છો. તો મિત્રો, હાઇપ જરૂર હાઇપ દ્વારા અમને પોઈન્ટ આપજો, જેથી અમે તમારા માટે આવા નવા સારા વિડીયો બનાવી શકીએ. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.